સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે બેનને વાતચીત કરીએ. બેન, તમારું નામ શું છે?
ઉર્મિલાબેન.
ગામ?
ઊંચા.
તાલુકો?
પ્રતિક.
જિલ્લો?
સાબરકાંઠા.
સરસ. બેન, તમને શાનો પ્રોબ્લેમ હતો?
પથરી.
પથરીનો પ્રોબ્લેમ હતો. કેટલા સમયથી પથરીનો પ્રોબ્લેમ લાગતો હતો?
બે વર્ષથી.
બે વર્ષથી હતો. તો તમે બે વર્ષથી પ્રોબ્લેમ થતો હતો તો કોઈ ડૉક્ટરને તમે બતાવ્યું?
હા, સિવિલમાં બતાવ્યું, રિપોર્ટ કઢાયો.
સિવિલમાં બતાવ્યું. તો કેટલા એમએમની પથરી હતી?
ચૌદ એમએમ.
ચૌદ એમએમની પથરી હતી, સિવિલની અંદર બતાવી બેનને. તો ડૉક્ટરની સલાહ લીધા પછી જે ડોક- જે દવા તમે કરતા હતા એનાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
કશું જ ના મળ્યું, કોઈ ફેર ના પડ્યો.
કોઈ ફેર ના. કેટલા સમયથી તમે એ ગોળીનો ઉપયોગ કરતા હતા?
છ મહિના સુધી.
છ મહિના સુધી ખાધી પણ કોઈ ફેર પડ્યો નહીં. તો તમે my lifestyle marketing global private લિમિટેડનું યુરિફ્રેશ liquid અને યુરિફ્રેશ ટેબ્લેટનું સેવન ક્યારથી કરો છો?
ત્રણ મહિના.
ત્રણ મહિનાથી આ કંપનીનું ટેબ્લેટ અને સિરપ તમે યુઝ કરો છો, તો તમને એનું શું રિઝલ્ટ મળ્યું?
સારું રિઝલ્ટ મળ્યું.
સારું રિઝલ્ટ મળ્યું. અત્યારે તમારું રિપોર્ટ નોર્મલ આવે છે?
હા, નોર્મલ.
સરસ. ચૌદ ચૌદ એમએમની પથરી અત્યારે બેનને નીકળી ગઈ છે, તો સરસ એક રિઝલ્ટ મળ્યું છે. તો બેન, જેટલા બી દર્શકો આપણા આ વિડીયોને જોઈ રહ્યા છે એમને તમે સંદેશો શું આપવા માંગો છો?
જે લોકોને પથરી હોય ને એ લોકોને દવા લેવી જોઈએ.
લેવી જોઈએ. સરસ બેન, તમારો કિંમતી સમય આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય my lifestyle.